હેલો વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. ગઈકાલના વિડીયોમાં આપણે જીભ પાઠ વિશે ચર્ચા કરી, તો એમાં આપણે જોયું કે કેવા કેવા પ્રકારની જીભ હોય તો એના પરથી કઈ કઈ બીમારી છે તે ઓળખી શકાય છે. આપણે જોયું કે ફીકી, સફેદ, નરમ, પહોળી અને અસ્થિર જીભ હોય તો તે પાંડુ રોગની સૂચક છે. ત્યારબાદ આપણે ચાર વર્ણો વિશે પણ ચર્ચા કરી કે કઈ રીતે તેમને ઓળખી શકાય છે. એ પછી આપણે જોયું કે બાર ગાવે બોલી બદલાય તેમ વ્યક્તિ બોલે તેના પરથી તે કયા પ્રદેશનો કે વિસ્તારનો છે તે પણ ઓળખી શકાય છે. જીભની કુતૂહલ પ્રિયતા અને છિદ્રાન્વેષીપણું અદ્ભુત છે, બરાબર ને? ગઈકાલે આપણે જોયું કે છિદ્રાન્વેષીપણું કોને કહેવાય? તો બીજાના દોષ શોધનારું, જેને શું કહેવાય? છિદ્રાન્વેષીપણું કહેવાય. કે જીભની સરખામણી સ્ત્રીની સાથે કરી છે એ પણ જોયું કે જ્યારે પ્રાણીને કોઈ પણ પ્રકારનો ઘા પડ્યો હોય શરીરમાં ત્યારે તે વારંવાર પોતાની જીભને જ્યાં વાગ્યું હોય, જ્યાં ઘા હોય એ જગ્યાએ લગાવે છે કે જેથી શું થાય? તો ઘા રૂજે જાય. પણ મનુષ્યની અંદર સામેવાળી વ્યક્તિને ઘા આપવાની, ઘા પાડવાની એવી ખાસિયત રહેલી છે કે એની સાથે એવું વર્તન કરે કે જે ઘા પડ્યા હોય એ પણ કેવા જાય? ઊંડા ને ઊંડા ઉતરતા જાય. તો ત્યાં સુધી આપણે કાલે જોયું હતું. હવે આગળ ત્યાંથી આપણે ચર્ચા કરીએ. બીજા પ્રાણીઓ કરતા મનુષ્યનું શ્રેષ્ઠત્વ તથા વિશિષ્ટત્વ એની જીભને લીધે જ છે. જુઓ, મનુષ્ય એક સામાજિક પ્રાણી છે એવું કહેવાય છે. તો બીજા બધા પ્રાણીઓ કરતા મનુષ્યનું શ્રેષ્ઠત્વ શેના લીધે છે? તો જીભના લીધે. કારણ કે પ્રાણીઓ અને પશુઓ અમુક પ્રકારના ચિત્ર વિચિત્ર અવાજો કાઢી શકે છે, બાકી તે બોલી શકતા નથી, બરાબર ને? તે મૂંગા છે. અન્ય પ્રાણીઓ કરતા મનુષ્યનું મગજ વધારે બળવાન હોય છે અથવા એનામાં બુદ્ધિ વધારે હોય છે. એ વાત મનુષ્ય અને પ્રાણી બંનેના પરિચયમાં આવનાર કોઈથી પણ મનાય એવી નથી. શું કહ્યું છે કે બીજા પ્રાણીઓ કરતા મનુષ્યનું મગજ વધારે શક્તિશાળી હોય છે અથવા તો મનુષ્યમાં વધારે બુદ્ધિ હોય છે. મનુષ્ય કરતા આંખની બાબતમાં બિલાડી, હાથની બાબતમાં ગોરીલો, નાકની બાબતમાં કૂતરો, પેટની બાબતમાં વરુ ને પગની બાબતમાં ગધેડો બળવાન હોય છે એ જાણીતું છે. જો બિલાડીની આંખો રાત્રે તમે જુઓ તો પણ કેવી તકતકે છે.
ગોરીલો, એક મૂવીની અંદર તમે જોયું હશે કે એની પાસેથી કેળું લઈ લે છે, તો એ કેળું જેણે લઈ લીધું હોય છે એ વ્યક્તિની પાછળ પાછળ ક્યાં સુધી એ જાય છે અને એનો બદલો નથી લેતો ત્યાં સુધી એને છોડતું નથી. નાકની બાબતમાં કૂતરો, તમે જોયું હશે કે જ્યારે કોઈ જગ્યાએ ચોરી થઈ હોય ત્યારે એ ટ્રેન કરેલા કૂતરાને ત્યાં લઈ જવામાં આવે છે અને સૂંઘી અને વસ્તુને ઓળખી શકે છે. પેટની બાબતમાં વરુ અને પગની બાબતમાં ગધેડો બળવાન એટલે તાકાતવર હોય છે એ જાણીતું છે. તેમજ બીજા જાનવરોની માફક એને શિંગડાને પૂંછડી પણ હોતા નથી. બરાબર ને, કે મનુષ્યને શિંગડા પણ નથી હોતા અને મનુષ્યને પૂંછડી પણ હોતી નથી. એ પરથી સમજાય છે કે મનુષ્ય કરતા જીભ સિવાયની બીજી ઇન્દ્રિયોના વિષયમાં અન્ય પ્રાણીઓ વધારે નસીબદાર છે. જુઓ, મનુષ્ય પાસે જીભ છે, બીજા પ્રાણીઓ પશુઓ પાસે જીભ નથી, પણ જીભ સિવાયની જે કઈ બીજી કઈ ઇન્દ્રિયો છે એમાં બીજા પ્રાણીઓ વધારે નસીબદાર છે. મનુષ્યનો ખરેખરો વિકાસ જીભના વિષયમાં થયો છે. કીડી, મંકોડા, વંદા આદિને જીભ હોતી જ નથી. બરાબર ને, એ તો એકદમ નાના નાના હોય છે. સુખ દુઃખના ધ્વનિ પણ એનાથી કાઢી શકાતા નથી. ધ્વનિ એટલે અવાજ, બરાબર ને, કે તે બોલી શકતા નથી, અવાજ કાઢી શકતા નથી. આપણને તો સહેજ કંઈક જગ્યાએ વાગી હોય, સહેજ ખરોચ આવે તો પણ આપણે બૂમ પાડી ઉઠીએ છીએ. બિલાડા, કૂતરા આદિ પશુઓને જીભ હોય છે, પણ તે માત્ર અમુક પ્રકારના ધ્વનિ કાઢી શકે છે. જુઓ, કૂતરા બિલાડાને જીભ હોય છે પણ એ અમુક પ્રકારના જ અવાજો કાઢી શકે છે. આપણી જેમ એટલે કે મનુષ્યની જેમ તેઓ બોલી શકતા નથી. એથી ઉચ્ચ પ્રકારના પ્રાણીઓ જીભ વડે વિવિધ પ્રકારના ધ્વનિનું ઉચ્ચારણ કરી શકે છે. પોપટ વગેરે પક્ષીઓ કંઈક માણસના અવાજને મળતા આવે એવા પ્રકારના ધ્વનિ કાઢી શકે છે, પરંતુ એક મનુષ્ય જ એવું પ્રાણી છે જે જીભ વડે કોઈ પણ પ્રકારનો ધ્વનિ કાઢી શકે છે. જુઓ, પોપટ બોલે છે એવું આપણે કહીએ છીએ, પણ એ અમુક પ્રકારના શબ્દો એને જે શીખવાડ્યા હોય તે જ બોલે છે, તે મનુષ્યની જેમ બોલી શકતું નથી. માટે જ મનુષ્ય એ પશુ પંખી કરતા કેવો ગણાય છે? શ્રેષ્ઠ ગણાય છે જીભના લીધે. એક મનુષ્ય બીજા મનુષ્યને કૂતરા, ગધો, સુવર, હેવાન વગેરે કહી શકે છે. જાનવરો એકબીજાને માણસ, આદમી, ઇન્સાન વગેરે કહીને ગાળ દઈ શકતા નથી, એટલે એ માણસ કરતા ઉતરતા દરજ્જાના ગણાય છે. જુઓ, લેખકે અહીં પણ કટાક્ષ કર્યો છે કે મનુષ્યને ઈશ્વરે જીભ આપી, તે બોલી શકે છે, પણ બોલે ત્યારે કેવું બોલે છે? તો ગમે તેવું બોલે છે, ગાળો પણ બોલે છે. અને જેના ઉદાહરણ લેખકે આપ્યા છે કે એક મનુષ્ય બીજા મનુષ્યને કૂતરા, ગધો, સુવર, હેવાન એવું કહી શકે છે, જ્યારે પ્રાણીઓ એકબીજાને ઇન્સાન એટલે કે માણસ, આદમી એવું કહી શકતા નથી. મનુષ્ય મનુષ્ય થઈને પણ એકબીજાને ગાળો બોલતા હોય છે, અપશબ્દો બોલતા હોય છે. મનુષ્ય પોતાને શ્રેષ્ઠ કહી શકે છે, જીભ વડે બીજું કોઈ પ્રાણી પોતાને શ્રેષ્ઠ કહી શકતું નથી. દરેક મનુષ્યને એમ થાય છે ને કે હું જ કંઈક છું, હું જ શ્રેષ્ઠ છું, જ્યારે પ્રાણીઓમાં એવું બોલવાની શક્તિ હોતી નથી. એ જ બતાવે છે કે મનુષ્યની શ્રેષ્ઠતા એની જીભને લીધે છે, કે ઈશ્વરે મનુષ્યને જીભ આપી અને એટલા માટે તે શ્રેષ્ઠ કહેવાય છે પ્રાણીઓ કરતા. સમયને સંજોગોને અનુકૂળ થઈ જવાની જીભની શક્તિ પણ સ્ત્રીના જેટલી જ છે. પિતાના ઘરના વાતાવરણ કરતા તદ્દન ભિન્ન પ્રકારના વાતાવરણમાં આવેલી નવોઢા, નવોઢા એટલે નવી પરણેલી સ્ત્રી, નવી પરણેલી સ્ત્રી એને શું કહેવાય? નવોઢા કહેવાય. નવીન પરિસ્થિતિને અનુકૂળ થઈ જઈ જાણે એ જ વાતાવરણમાં નાનપણથી ઉછરી હોય તેમ વર્તવા માંડે છે. જુઓ, નાની હોય કન્યા ત્યાં સુધી એ પિતાના વારણમાં રમ પિતાના ઘરના વાતાવરણમાં રમતી, ઉછળતી, કૂદતી હોય, પણ જેવી જ તે લગ્ન કરીને સાસરીમાં જાય છે તેવી જ તે અનુકૂળ થઈ જાય છે પોતાના સાસરીના સંજોગો પ્રમાણે. સુધારકો પર તીવ્ર બાણ વરસાવતી જીભ સંજોગોમાં ફેરફાર થતા તરત જ સુધારકની પ્રશંસા કરવા મંડી પડે છે. જો, મનુષ્ય કેવું પ્રાણી છે, જરૂરિયાત પ્રમાણે તેની બોલી વાણી પણ બદલાઈ જાય છે. અમુક સમય પહેલા તો એ વ્યક્તિની તે નિંદા કુથલી કે ગમે તેવી વાતો કરતી હોય અને જ્યારે જરૂર પડે ત્યારે શું કરે છે? એ સામેવાળા વ્યક્તિની ખુશામત કે પ્રશંસા કરવા લાગે છે. ઘરને ખૂણે ઉપરી અમલદારની સખત ઝાટકણી કાઢતી જીભ એ અમલદારના સાનિધ્યમાં એના ગુણગાન ગાવા મંડી પડે છે. જો ઉપરી અધિકારી હોય, ઘેર જાય વ્યક્તિ ત્યારે એને ગમે તેવા અપશબ્દો બોલતા હોય કે મારા ઉપરી અધિકારી કે અમલદાર આવા છે તેવા છે, પણ જ્યારે ત્યાં કામ કરવા માટે જાય ત્યારે શું કરે? એની પ્રશંસા કરે કે જેથી મહેરબાની એની ઉપર બની રહે. એક ગાડીવાળાએ એક નાના છોકરાને કંઈક વાકસર તમાચો માર્યો. છોકરો રડતો રડતો પોતાના પિતા પાસે ગયો. એના પિતા ઉશ્કેરાઈ ગયા. કોણે માર્યો મારા છોકરાને? એની છાલ ઉખેડી નાખું. જોવું તો ખરો, મારા છોકરાને આંગળી અડાડવાની હિંમત કોણે કરી? એમ બોલતો એ છોકરાને લઈને આગળ આવ્યો. જુઓ, એક સરસ મજાનું ઉદાહરણ આપ્યું છે કે એક ગાડીવાળા ભાઈ હોય છે, એમના નાના છોકરાને કંઈક એનો વાંક હશે, ગુનો હશે, એટલે કોઈએ એને લાફો માર્યો, તમાચો માર્યો, એટલે છોકરો રડતો રડતો તેના પિતા પાસે જાય છે. ત્યારે તેના પિતા કહે છે ગુસ્સે થઈને કે કોણે માર્યો મારા છોકરાને? લાવ હું એની છાલ ઉખેડી નાખું.
છોકરાએ ગાડીવાળાને બતાવી કહ્યું, આણે માર્યો. છોકરો એના પિતાને લઈ જાય છે કે આ વ્યક્તિએ મને લાફો માર્યો છે. છ ફૂટ ઊંચા ને બસો રતલ વજનવાળા ગાડીવાળાએ આગળ આવી, હા મેં માર્યો, શું છે કહીને બાઈ ચઢાવવા માંડી. હવે જે ભાઈએ પેલા બાળકને લાફો માર્યો છે એ ભાઈનું વર્ણન કર્યું છે કે છ ફૂટ ઊંચો હતો એ મનુષ્ય અને બસો રતલ વજનવાળો, હટ્ટો કટ્ટો હૃષ્ટપુષ્ટ હોય છે એ વ્યક્તિ, અને કહે છે કે હા મેં તમારા છોકરાને માર્યો છે. છોકરાના પિતાની જીભે બદલાયેલો રંગ જોઈ કહ્યું, બહુ સારું કર્યું, એ તો એ જ લાગનો છે, એક જ તમાચો શું કામ માર્યો, મારવા તને બે ચાર. જુઓ પહેલા શું કહે છે, કોણે માર્યો મારા છોકરાને, હું એની છાલ ઉખેડી નાખું. અને પેલા ભાઈ પાસે જઈને જુએ છે તો એ ભાઈ હટ્ટા કટ્ટા તંદુરસ્ત હૃષ્ટપુષ્ટ હોય છે કે છ ફૂટ ઊંચા બસો રતલ વજનવાળા, એવા વ્યક્તિને જોઈ અને ભાઈ તૈયારીમાં જ પોતાની વાણીને ફેરવી નાખે છે અને શું કહે છે કે બહુ સારું કર્યું તમે એને માર્યો, એ તો એ જ લાગનો છે, એ જ દાગનો છે, એક જ શું કામ મારો, બે ચાર બીજા મારવા હતા ને, મારા દેખતા મારો બીજી એક થાપટ. શું કહે છે કે હું દેખું છું, મારા જોતા તમે બીજો એક લાફો તેને મારી દો. આ જ પ્રમાણે બધાની જીભમાં સમયને અનુકૂળ થઈ જવાની શક્તિ રહેલી છે કે દરેક મનુષ્ય આવું જ કરે છે. સમય અને સંજોગો જોતા શું કરે છે, પોતાની વાણી બદલી નાખે છે. મેં કહ્યું તેમ કે થોડા સમય પહેલા કોઈ વ્યક્તિની નિંદા કુચલી કરતા હોય, પણ જ્યારે એ વ્યક્તિની હાજરી હોય અને જરૂર પડે ત્યારે શું કરે છે, એની પર પ્રશંસાના પુષ્પો વેરાવે છે, એના ગુણગાન કરવા માંડી પડે છે, એની પ્રશંસા કરે છે અથવા તો ખુશામત કરવા લાગી જાય છે. જેનામાં એ શક્તિ જેટલી વધારે વિકસિત તેટલો એ વધારે પ્રતિષ્ઠા સંપન્ન, સમજુ અને શાણો ગણાય છે. કે દરેક મનુષ્ય આ જ રીતે વર્તન કરે છે, સમય અને સંજોગો જોઈ અને એમાં ફેરફાર કરી નાખે છે. કામિની પેઠે જીભના જાદુ ને કામણ પણ અનેરા છે. એ મોહિનીના મોહનાસ્ત્ર, મોહનાસ્ત્ર એટલે બાહોશ કરી બેહોશ કરી નાખે એવું અસ્ત્ર, જેને કહેવાય છે મોહનાસ્ત્ર, ભારે અસરકારક છે. નયન બાણ કરતા પણ જીહવા બાણ વધારે કાતિલ નીવડે છે. નયન બાણ એટલે આંખોના બાણ, એના કરતા જીહવા બાણ એટલે જીભથી બોલાયેલા શબ્દો વધારે કાતિલ, વધારે ખતરનાક સાબિત થાય છે. મેં કહ્યું હતું ગઈકાલના વિડીયોમાં પણ કે આપણે સામેવાળી વ્યક્તિને ગમે તેવું બોલી જઈએ, એની સાથે ગમે તેવું વર્તન કરીએ તો શરીર પર વાગ્યું હોય એ ઘા રૂજાઈ જાય, પણ કોઈ આપણને ગમે તેમ બોલી ગયું હોય કે આપણે કોઈને ગમે તેવું બોલી ગયા હોય તો એ વ્યક્તિ એ વાતને જલ્દી ભૂલાવી શકતો નથી.
ઘણીવાર અમુક ઓળખીતા પુરુષ પર કોઈ સ્ત્રી ફિદા થઈ જવાનું જાણીએ છીએ. ફિદા થઈ જવાનું એટલે આસક્ત થઈ જવાનું. ત્યારે આપણને અત્યંત આશ્ચર્ય થાય છે, એવું એનામાં શું છે? નથી રંગ, નથી રૂપ, નથી મર્દાનગી, નથી પૈસા, નથી પ્રતિષ્ઠા, એવું તે એ સ્ત્રીએ એનામાં જોયું શું? એમ સામાન્ય રીતે બધાને લાગે છે. પણ તન, મન કે ધનના વૈભવ વડે નહીં, એણે તો જીભના જાદુથી એ સ્ત્રીનું મન હરી લેતું હોય છે એ આપણે જાણતા હોતા નથી. જો કેટલીક વાર એવું બને છે કે જે યુગલ હોય, પતિ પત્ની હોય, એમાં એક વધારે સુંદર હોય, બીજાનામાં કંઈ ન હોય, ત્યારે એવું લાગે કે આણે આને કેમ પસંદ કરી લીધું? પણ ત્યાં જીભનો જાદુ હોય છે કે તમારા બોલાયેલા શબ્દોથી સામેવાળી વ્યક્તિ આકર્ષિત થતી હોય છે, આસક્ત થઈ જતી હોય છે. અભિમન્યુ પર નયનોના જાદુ અજમાવી ચૂકેલી ઉત્તરાને જીભના જાદુ અજમાવવાનો વધારે અવસર મળ્યો હોત તો એ વીર પુરુષ બની રણસંગ્રામમાં જઈ સ્વર્ગવાસી બનવાને બદલે ધીર પુરુષ બની નમૂનેદાર ગૃહસ્થાશ્રમી થયો હોત. ઈશ્વર પણ જીભને વશ થાય છે. શું કહે છે કે ઈશ્વર પણ તમારા મીઠા વચનોથી પ્રસન્ન થાય છે. ત્યાર પછી અભિમન્યુ અને ઉત્તરાનું ઉદાહરણ આપ્યું છે. માત્ર મનથી નહીં પણ જીભ વડે સ્તોત્રો ગાઈ ઈશ્વર પ્રાર્થના કરવી જોઈએ, તેનું કારણ પણ આ જ છે કે આપણે મનથી તો ઈશ્વરની પૂજા અર્ચના કરીએ જ છીએ, પણ જીભ વડે પણ એના ગુણગાન ગાવા જોઈએ, સ્તોત્ર શ્લોકો બોલવા જોઈએ. શેષનાગની હજાર જીભને લીધે જ જગત ગતિમાન રહી શક્યું છે ને એના પર શયન કરવાને લીધે જ ઈશ્વર પણ જાગ્રત રહી શકે છે, કે ભગવાન વિષ્ણુ જે શેષનાગ પર શયન કરે છે. જેમ દેશ દેશની જીભો વિશિષ્ટ પ્રકારની હોય છે, તેમ ભિન્ન ભિન્ન વ્યક્તિની જીભની ખાસિયત પણ જુદી જુદી જાતની હોય છે. કેટલીક જીભો શ્રોતાના કાનની ઉપાસક હોય છે, આખો વખત સાંભળનાર સાંભળનારના કાનમાં એ ઘૂમ્યા કરે છે. શ્રોતા અને વક્તા, વક્તા એટલે બોલનાર, શ્રોતા એટલે સાંભળનાર. કેટલીક જીભો આત્મપ્રશંસાની હેલીમાં પોતાને ને સાંભળનારને ડૂબાડી દે છે. આત્મપ્રશંસા, પોતે પોતાની પ્રશંસા કરવી તે કે હું આટલું સારું કામ કરી શકું છું એમ. તો કેટલીક સાંભળનારની ખુશામદમાં જ રચી પચી રહે છે. કેટલીક જીભો સ્ત્રીમુખને જોઈને વાચાળ બને છે, અન્યથા મૂક થઈને રહે છે. મૂક એટલે મૂંગા. જીભો બહુવ્રીહી સમાસની પેઠે અન્યપદ પ્રધાન હોય છે, કે બહુવ્રીહી સમાસનું ઉદાહરણ આપ્યું છે. બીજાના જ મનના વિચારની વાહક બને છે. કેટલીક જીભો કાતરનું કામ કરે છે, કેટલીક સોયની ગરજ સારે છે, કેટલીક નેતરની સોટીનો ખ્યાલ આપે છે. જો ગઈકાલે પણ આપણે જીભ વિશે જોયું હતું કે જેમ કાતર એ બે વસ્તુને અલગ કરવાનું કામ કરે છે, તેમ કેટલીક કેટલાક મનુષ્યોની જીભ પણ કાતરનું કામ કરે છે, કેટલીક સોયની ગરજ સારે છે. કે જેમ સોય વડે બે વસ્તુને જોડી શકાય છે, તો કેટલાક મનુષ્યનું કામ એવું હોય છે અને કેટલાક મનુષ્યનું કામ કાતર જેવું હોય છે, એટલે અલગ કરવાનું હોય છે. જીભને આપણે લુલીનું અભિધાન આપ્યું છે. જીભને લુલી કહેવાય છે. કેમ? જીભને હાડકું નથી હોતું અને જેમ વાળીએ તેમ તે વળી શકે છે. સારું બોલવા માટે પણ, ખોટું બોલવા માટે પણ મનુષ્યની ચડતી અને પડતી પણ જીભના આધારે હોય છે. પણ એ લુલી હશે તો એ ઈશ્વર કૃપા કૃપા પામેલા પંગુના જેવી હશે. પંગુ એટલે પાંગડું, પંગુ એટલે પાંગડું. આખો ગીરી ઓળખી ઓળંગી શકે એવી. ગીરી એટલે પર્વત. જગતમાં જે કાંઈ થાય છે, સારું, નરસું, આનંદ, કંકાસ, આત્મશ્લાઘા. આત્મશ્લાઘા એટલે પોતે પોતાની પ્રશંસા કરવી, તે તેને શું કહેવાય? આત્મશ્લાઘા. પોતે અથવા જાતે, પોતે કે જાતે પોતાની પ્રશંસા કરવી તે તેને શું કહેવાય? આત્મશ્લાઘા. કેટલાક મનુષ્યને એવી આદત હોય કે જાતે જ પોતાની પ્રશંસા કરે કે હું આવું કરું છું, હું આવું કરી શકું છું એમ. જગતમાં જે કાંઈ થાય છે, સારું, નરસું, આનંદ, કંકાસ, આત્મશ્લાઘા, ખુશામત, વિવાહને વર્ષી, માંદગીને તંદુરસ્તી, તે સર્વ મોટે ભાગે જીભને લઈને જ થાય છે. સિદ્ધાંત તરીકે જીભ પર અંકુશ રાખવાની શક્તિ મનુષ્યમાં છે. જો મનુષ્ય ધારે તો પોતાના બોલવા પર નિયંત્રણ મૂકી શકે છે કે શું બોલવું અને શું ન બોલવું, ક્યારે બોલવું અને ક્યારે ન બોલવું. પણ ખરી રીતે જોતા સત્તા હેઠળ એ દબાઈ જાય છે. કેટલીક વાર આપણે કંઈક સાચું કહેવા માંગતા હોય તો પણ આપણે નથી કહી શકતા. સમાજ, ધર્મ અને કાયદાની રૂએ પુરુષ એ સ્ત્રીનો સ્વામી છે, પણ વસ્તુતઃ એટલે ખરેખર એ સ્ત્રીનો ગુલામ હોય તેમ વર્તે છે. બરાબર? કે પુરુષ એ સ્ત્રીનો સ્વામી, એનો પતિ છે, પણ એ સ્ત્રીનો ગુલામ હોય તેવું વર્તન કરે છે. એ જ રીતે જીભના તાબામાં એ રહે છે. એની તંદુરસ્તી, એની નીતિ, એનો વિવેક, એનો ધર્મ, એનું આખું જીવન એની જીભને આધારે જ વિકસે છે કે વણસે છે. મનુષ્ય એટલે જ જીભ. જો લેખકે ઘણા બધા કટાક્ષો કર્યા, સારા ઉદાહરણ પણ આપે. આપણે જોયું કે પશુ પ્રાણી મૂંગા છે, મનુષ્યની જેમ બોલી શકતા નથી, એટલે જીભના કારણે જ મનુષ્ય બીજા પ્રાણીઓ કરતા કેવો છે? શ્રેષ્ઠ છે. સમય અને સંજોગો બદલાતા મનુષ્ય એને અનુકૂળ થઈ જાય છે. આપણે જોયું એક ઉદાહરણ કે એક ભાઈના દીકરાને એક વ્યક્તિએ માર્યો હોય છે, તે રડતો રડતો એના પિતા પાસે જાય છે. ત્યારે એના પિતા એવું કહે છે કે કોણે માર્યો મારા છોકરાને, લાવ હું એની છાલ ઉખેડી નાખું. પણ જેવો તે સામેવાળા વ્યક્તિને જોવે છે, છ ફૂટ ઊંચો હટ્ટો કટ્ટો હોય છે, ત્યારે એ એવું કહે છે કે ભાઈ એ તો એ જ દાવનો છે, તમે એક જ કેમ મારી, બે ચાર વધારે મારવા હતા ને લાફા, મારા દેખતા એક વધારે મારો. તો આમ મનુષ્ય શું કરે છે? સમય અને સંજોગો સંજોગો જુએ છે અને એ પ્રમાણે ઢળી જાય છે. તો લેખકે ઘણા બધા ઉદાહરણ આપ્યા, ઘણી બધી જગ્યાએ તેમણે કટાક્ષ પણ કર્યા કે જીભ દ્વારા આપણે સારું બોલી શકીએ છીએ, ખોટું બોલી શકીએ છીએ, ચડતી પડતી જીભના આધારે જ હોય છે કે જીભ ઉપર આપણું નિયંત્રણ છે. આપણે ક્યારે બોલવું, કેટલું બોલવું, શું બોલવું, ક્યારે ન બોલવું, ક્યારે જતું કરવું, એ બધું મનુષ્ય જો જીભ ઉપર નિયંત્રણ રાખે તો તે કરી શકે છે. તો મિત્રો, જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો કે જેથી નવી અપડેટ તમને મળતી રહે. આજે આપણે આટલું જોયું, અહીંથી બાકી રાખીશું. હવે પછીના કાલના વિડીયોમાં આનાથી આગળ આપણે જોઈશું. મિત્રો, જે કંઈ ચાલે તેને રોજ વાંચતા રહો અને વધારેમાં વધારે જ્યારે પણ તમને સમય મળે ત્યારે વિડીયોને જુઓ. અને મારું ઓનલાઈન લેક્ચર પણ હોય છે સાંજે સાત વાગે, તો એમાં પણ તમે જોડાઓ. ફરીથી એકવાર જોઈ લઈએ. છિદ્રાન્વેષીપણું એટલે બીજાના દોષ શોધનાર, આ વારંવાર પરીક્ષામાં પૂછાય છે. ધ્વનિ એટલે અવાજ, નવોઢા એટલે નવી પરણેલી સ્ત્રી, પંગુ એટલે પાંગળું, બીજાના પર આધાર રાખનારું એમ કહીએ ને તે. આત્મશ્લાઘા એટલે પોતે અથવા જાતે પોતાની પ્રશંસા કરવી તે. બરાબર. તો મિત્રો, આજનું લેક્ચર આપણે અહીં પૂર્ણ કરીએ છીએ. આવતીકાલે એટલે કે નવા વિડીયોમાં ફરી પાછા આગળ શીખીશું. Thank you.